નમસ્કાર, હું ગિરધરસિંહ રાજપુરોહિત, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, વેડચ. આજ રોજ આયુષ્માન આરોગ્ય મંદિર વેડચ ખાતે આંખની તપાસનો જે અત્યારે સરકારશ્રીનો જે NPCB પ્રોગ્રામ ચાલે છે, એ અંતર્ગત વેડચ ખાતે આંખની તપાસનો કેમ્પ રાખેલો હતો, જેની અંદર ડૉક્ટર મયુર સાહેબ, ઓપ્થલ્મોલોજિસ્ટ દ્વારા તમામ લાભાર્થી 40થી 45, એના કરતાં વધુ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો તથા એમને જે પણ આંખની તકલીફ હોય એની તપાસ કરી, જેમ કે ઝામર હોય, મોતિયાની તકલીફ હોય, એ તમામ આંખમાંથી પાણી પડતું હોય કે આંખમાં લલાશ હોય, એ બધાની તપાસ કરી અને એમને મફતમાં દવા આપવામાં આવી તથા એમને કોઈને ઓપરેશન કરવાની જરૂર હોય તો એમને માર્ગદર્શન પૂરો પાડવામાં આવ્યો. અને અમારા તમામ આયુષ્માન આરોગ્ય મંદિરની ટીમ, જેમ કે એમપીએસડબલ્યુ ભાઈ, એફએસડબલ્યુ બેન, અમારા આશા ફેસિલિટર બેન અને તમામ સ્ટાફ, આ આજના આ પ્રોગ્રામને સફળ બનાવો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આજ રોજ વેડચ ગામમાં સરકારી આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રમાં આંખના ડૉક્ટર આવેલા હતા. એમને મારી તપાસ કરી, દવા ને બધું આપેલ છે અને ડૉક્ટર સારા છે.